સૌથી પહેલા આપણે બટાકાને બાફી લઈશું. મેં અહીં 250થી 300 ગ્રામ બટાકા લીધેલા છે. અહીં મેં નાની સાઈઝના બટાકા લીધેલા છે. તો આને આપણે બોઇલ કરી લેવાના. કુકરમાં જલ્દીથી બટાકા બોઇલ થઈ જતા હોય છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે બટાકા આપણે બફાઈ ગયેલા છે. બટાકા વધારે પડતા બોઇલ ના થઈ જાય એનું તમારે ધ્યાન રાખવાનું, કેમ કે વધારે બોઇલ થઈ જશે તો બટાકા જ્યારે બનાવતા હશો ત્યારે એ જીરા આલુનો માવો થઈ જશે. એટલે આપણે ઓવરકુક બિલકુલ નહીં કરીએ. આપણે 4થી 5 જ વિસલ લગાવીશું પ્રેશર કુકરની. એટલી વારમાં બટાકા સારી રીતે ચડી જશે. બટાકાની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય એટલે એમાં ગરમ પાણી નીકાળીને ફ્રીજનું ઠંડુ પાણી અહીં હું રેડી દઈશ. ચાલો ત્યારે મસાલો બનાવી લઈએ. આ મસાલાથી જ બહુ જોરદાર જીરાલુ બનશે. અહીં આપણે એક ચમચી આખા સૂકા ધાણા નાખીશું, એક નાની ચમચી આપણે વરિયાળી એડ કરીશું, એક નાની ચમચી આખું જીરું અને 1થી 2 લાલ સૂકા મરચાં આપણે નાખીશું. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી આ મસાલાઓને આપણે ડ્રાય રોસ્ટ કરવાના. થોડું ડ્રાય રોસ્ટ કરીશું અને આ મસાલાઓમાંથી બહુ સારો ફ્લેવર નીકળીને આવશે. આ મસાલાને આપણે 5 મિનિટ ઠંડા થવા દઈશું. હવે આ ગ્રાઇન્ડિંગ જારમાં તાજી કોથમીર લઈશું, 2થી 3 લીલા મરચાં, નાનો આદુનો ટુકડો અને આપણે જે મસાલો ડ્રાય રોસ્ટ કર્યો એને ગ્રાઇન્ડિંગ જારમાં આપણે નાખી દઈશું. એની સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, ચપટી હિંગ, અડધી ચમચીથી પણ ઓછી હળદર નાખીને આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. આ મસાલા મેં ગ્રાઇન્ડ કર્યા છે, પણ તમારે ખલમાં આને પીસવા હોય તો એ રીતે પીસીને પણ આપણે આને બનાવી શકીએ છીએ. પાણીનો યુઝ તમારે બિલકુલ નથી કરવાનો. તો અહીં મેં મસાલાને ગ્રાઇન્ડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. મેં અહીં સ્ટેનલેસ સ્ટીલની કઢાઈ લીધેલી છે. એક મોટો ચમચો અહીંયા આપણે સરસવનું તેલ એડ કરીશું. સરસવના તેલને સારી રીતે આપણે ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું, જેથી આનો જે કાચો ફ્લેવર હોય એ નીકળી જાય. આના પછી તમારે આમાં એક ચમચી આખું જીરું, સાથે જ આપણે આમાં એક ચમચી રાઈના દાણા નાખીશું. 2થી 3 આમાં આપણે સૂકા લાલ મરચાં નાખીશું. એની સાથે જ આપણે થોડી હિંગ નાખીશું. હિંગથી શું કે બહુ સારો ફ્લેવર નીકળીને આવે છે. પછી જે તમે મસાલા પીસીને રાખ્યા છે એ બધો જ આપણો મસાલો અહીં આપણે એડ કરી દેવાનો. ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની. મીડિયમ ફ્લેમ પર મસાલાઓને તમારે 1.5થી 2 મિનિટ માટે ચડવા દેવાના. સારું, તો આ જુઓ, મસાલાઓ સારી રીતે આપણે ચેડવી દીધા છે. આના પછી તમારે મીઠું એડ કરવાનું. આપણે આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે જ આપણે અડધી ચમચી જેટલો અહીં આમચૂર પાવડર એડ કરીશું. થોડો ખાટો ટેસ્ટ એડ થાય એ માટે મેં અહીં આમચૂર પાવડર એડ કર્યો છે. સારી રીતે મીઠું અને આમચૂર પાવડરને આપણે મિક્સ કરી લઈશું. થોડા મીઠા લીમડાના પત્તા પણ અહીં હું એડ કરીશ. અને તમે ખૂબ જ ઓછા તેલમાં પણ આ જીરા આલુ તૈયાર કરી શકો છો. તમારે ઘીમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો.
હવે આપણે અહીં બાફેલા બટાકા એડ કરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું અને અહીં તમે જુઓ કે બહુ જબરદસ્ત કલર નીકળીને આવશે જ્યારે તમે આ જીરા આલુને બનાવીને તૈયાર કરશો. તો તમે હંમેશા આ રીતે જ બટાકાને વઘારશો અને વારે ઘડી આ રેસીપીને ફોલો કરશો, કેમ કે આનો ટેસ્ટ બહુ જોરદાર નીકળીને આવે છે. લાસ્ટમાં આપણે ઝીણી કાપેલી કોથમીર એડ કરી દેવાની. તાજી કોથમીરને પણ આપણે મિક્સ કરી લેવાની અને ગરમા ગરમ જીરા આલુ એટલે કે આપણા વઘારેલા બટાકાને આપણે સર્વ કરી દઈશું. ફરાળ માટે એકદમ પરફેક્ટ રાજગરાની પૂરી, ટેસ્ટી અને ઉપવાસ માટે એકદમ પરફેક્ટ. આ પૂરીઓ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો અને ઉપવાસ ના હોય ત્યારે પણ ખાઈ શકો. બહુ જ ટેસ્ટી બનતી હોય છે. ચા સાથે પણ મજા આવે ખાવાની અને વ્રત ઉપવાસમાં બટાકાની સૂકી સબ્જી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. બીજું કે ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય, એટલે વધારે સમય પણ નહીં લે આ રેસીપી અને વધારે કોઈ ઝંઝટ પણ નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પણ એ પહેલા તમે જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી આટલી સરસ અને સરળ રેસીપીઓ તમને મળતી રહે. તો સૌથી પહેલા મેં અહીં લીધેલા છે બાફેલા બટાકા. તો મેં અહીં 2 થી 3 મીડિયમ સાઈઝના બાફેલા બટાકા લીધેલા છે અને બાફેલા બટાકાનો જ્યુસ કરીશું આપણે. આ બાફેલા બટાકાથી પૂરીઓ એકદમ સોફ્ટ તો બનશે, પણ પૂરીઓનો ટેસ્ટ પણ એવો આવશે કે 2ની જગ્યાએ તમે 10 પૂરીઓ ખાઈ જશો. તો આ બટાકાને આપણે મેશ કરી લેવાના. તો મેં અહીં બટાકાને ખૂબ જ સારી રીતે મેશ કરી દીધા છે. બટાકા મેશ થઈ જાય એટલે એમાં હું 1.5 કપ જેટલો રાજગરાનો લોટ એડ કરીશ. આ લોટને હું ચાળીને જ લઈશ, તો તમારે પણ લોટ ચાળીને જ લેવાનો છે. હવે આપણે લઈશું મીઠા લીમડાના પત્તા, લીલા મરચા 3 થી 4 અને એક મુઠ્ઠી જેટલી તાજી કોથમીર. આને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં લઈશું. તો હું આને નાખી દઈશ ગ્રાઇન્ડિંગ જારમાં અને ગ્રાઇન્ડ કરી લઈશ અને આ જે પેસ્ટ બનશે એને આ લોટની અંદર આપણે એડ કરી દેવાની. તો આ મીઠા લીમડા, કોથમીર અને મરચાની પેસ્ટથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે રાજગરાની પૂરીમાં. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, ટેસ્ટ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જીરું પાવડર અને 2 થી 3 ચમચી તેલ આપણે એડ કરી દઈશું. આ લોટને આપણે સારી રીતે બાંધી લઈશું. અહીં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને લોટને બાંધી લઈશું. થોડું નવસેકું પાણી હશે તો એ પાણીથી લોટ ખૂબ જ સરસ બંધાશે અને સોફ્ટ બંધાશે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ આસાનીથી આ પૂરીઓ બનીને તૈયાર થઈ જશે. બીજું કે આ લોટ આપણે ભાખરીનો લોટ બાંધીએ એવો રાખવાનો, મતલબ કે રોટલીનો આપણે જેવો લોટ બાંધીએ છીએ એવો નથી બાંધવાનો, પણ આપણે જે ભાખરી માટે લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો છે.
રાજગરાનો એકદમ સ્મૂથ લોટ મળતો હોય છે માર્કેટમાં, એ પણ તમે વાપરી શકો અને રાજગરાનો કરકરો લોટ પણ હોય તો એ પણ વાપરી શકાય, પણ ફાઇન પાવડર આવે એની પૂરીઓ ખૂબ જ સરસ બનતી હોય છે. રાજગરો પચવામાં હળવો અને શક્તિ આપનારો હોય છે, એટલે તમારે જો વ્રત ઉપવાસ ચાલતા હોય તો રાજગરાનો શીરો, પૂરી, રોટલી, થેપલા જેવી ઘણી આઈટમ તમે બનાવીને એન્જોય કરી શકો છો, જે તમારી એનર્જીને લો નહીં થવા દે. લોટ બંધાઈ જાય એટલે આપણે એક ચમચી તેલ નાખીને સારી રીતે ફરીથી ગુંદી લઈશું. તમે જોઈ શકો છો કે લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે. બસ આટલી કન્સિસ્ટન્સી વાળો આપણો લોટ તૈયાર થવો જોઈએ. હવે આપણે જેવડી પૂરીઓ બનાવવી હોય એવડી સાઈઝના આપણે લુવા બનાવી દેવાના. લુવા બની જાય એટલે આપણે એક પોલિથીન લેવાની અને આ પોલિથીન એકદમ આપણે ક્લીન યુઝ કરીશું. આની પર હું થોડું તેલ લગાવીશ અને આ રીતે લુવા મૂકીને પાછું એની પર બીજી પોલિથીન મૂકીને વાટકી વડે દબાવી દઈશ એટલે પૂરીઓ બની જશે. તમને થશે કે આવું કેમ કર્યું, પણ રાજગરાનો લોટ વણવો થોડો કાઠો હોય છે, એટલે કે રાજગરાને તમે નોર્મલ રોટલીની જેમ નથી વણી શકતા, એ તરત જ પાટલી ઉપર ચોંટી જતો હોય છે, કરતા પછી તૂટી જતો હોય છે. એટલે આ રીતે તમે કરશો એટલે ખૂબ જ સરળતાથી પૂરીઓ તમારી થઈ જશે અને ઝટપટ અને કોઈ ઝંઝટ વિના બની જશે. છે ને બહુ જ સરળ અને આસાન રીત. બસ આવી નોર્મલ પૂરીઓની જેમ આપણે આકાર આપી દઈશું. એ જ રીતે બધી જ પૂરીઓ તમારે વાટકી વડે કરતા પછી કોઈ પ્લેટ વડે આ રીતે પાડી દેવાની. ચાલો ત્યારે આને ડીપ ફ્રાય કરી દઈએ. તેલ ગરમ થાય પછી જ આપણે પૂરીઓ તેલમાં નાખીશું, જેથી પૂરીઓ ખૂબ જ સરસ રીતે ડીપ ફ્રાય થઈને નીકળે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની નોબ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની. બહુ જ હાઈ ફ્લેમ પર આપણે ડીપ ફ્રાય નહીં કરીએ પૂરીઓને. બહુ જ હાઈ ફ્લેમ પર તમે પૂરીઓ બનાવવા જશો તો ઉપરથી વધારે પડતી ફ્રાય થઈ જશે અને અંદરથી કાચી રહી જશે, પછી જોઈએ એવો ટેસ્ટ નહીં આવે. એટલે થોડું પેશન્સથી કામ લેવાનું કોઈ પણ રેસીપીમાં. આ રીતે કણચાની હેલ્પથી એની ઉપર તેલ નાખશો તો પૂરીઓ સારી રીતે ફૂલશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પૂરીઓ આપણી બનીને બહાર નીકળી છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને સાચે જ આ પૂરીઓ તો ચા સાથે તો મને ખૂબ જ પસંદ છે. આ પૂરીઓ સોસ કે ચટણી સાથે પણ ખૂબ જ સરસ ટેસ્ટ આપતી હોય છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય અને ઉપવાસ નહીં હોય એ લોકો પણ આ પતાવી દેશે. ખૂબ જ સરસ અને ટેસ્ટી અને સોફ્ટ રાજગરાની પૂરીઓને આ વ્રત ઉપવાસમાં જરૂરથી એન્જોય કરો.
વ્રતમાં સાબુદાણાની ખીચડી અને સાબુદાણા વડા દરેક ઘરમાં બને અને આજે હું લઈને આવી છું સાબુદાણાની ખીચડીની એકદમ પરફેક્ટ રેસીપી, જેમાં હું તમને બતાવીશ કે સાબુદાણા કઈ રીતે પલાળવા જેનાથી સાબુદાણા એકદમ છૂટા છૂટા બને. સાથે જ એક તીખી ગ્રીન ચટણીની રેસીપી પણ મેં આમાં બતાવી છે, જે સાબુદાણાની ખીચડી કે પછી વડાની સાથે તમે લઈ શકો છો. તો ચાલો આજની મજેદાર વ્રતવાળી સાબુદાણાની ખીચડી અને ગ્રીન ચટણીની રેસીપી શરૂ કરીએ. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ખીલી ખીલી અને છૂટી છૂટી સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં 1 કપ સાબુદાણા પાણીમાં ધોઈને એક્સ્ટ્રા પાણી નીકાળી દેવાનું. આમાં 2 ચમચી જેટલું પાણી રાખીને 4 કલાક માટે કોઈ વાસણમાં ઢાંકીને આપણે મૂકી દઈશું. તમે જોઈ શકો છો કે સાબુદાણા કેટલા સરસ રીતે થઈ ગયા છે, એટલે કે સાબુદાણા આપણા ખૂબ સારી રીતે ફૂલી ગયા છે અને આમાં બિલકુલ પાણી નથી, એકદમ મોતીઓના જેમ સાબુદાણા ખીલી ગયા છે. તમે જોઈ શકો છો. તમે જો આ રીતે સાબુદાણાને પલાળશો તો સાબુદાણા ખાવામાં પણ સરસ લાગશે અને સ્ટીકી એટલે કે ચીકણા પણ નહીં બને. હવે આપણે શું કરીશું કે અડધો કપ મગફળીના દાણા એટલે કે કાચી સિંગને રોસ્ટ કરી દઈશું અને એના ઉપરના ફોતરા નીકાળી દઈને મિક્સીમાં કરકરું ગ્રાઇન્ડ કરી દઈશું. આનો આપણે ફાઇન પાવડર નથી બનાવવાનો, મોટું ગ્રાઇન્ડ કરી લેવાનું. તો અહીં મેં મગફળીના દાણાને નાખી દીધા છે મિક્સર ગ્રાઇન્ડરમાં. મિક્સીનું ઢાંકણું બંધ કરીને બસ મિક્સીને 1થી 2 વાર આપણે ચલાવીશું અને બંધ કરીશું. હવે આપણે જઈશું નેક્સ્ટ પ્રોસેસમાં. તો અહીંયા આપણે એક બાઉલ કે વાસણ લઈશું, એમાં પલાળેલા આપણા સાબુદાણા નાખીશું. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા કેટલા છૂટા છૂટા છે અને ખીલેલા છે. આમાં આપણે જે મગફળીનો પાવડર બનાવ્યો છે એને આપણે નાખીશું. તમે જોઈ શકો છો કે મગફળીના દાણાનો ફાઇન પાવડર નથી બનાવ્યો, દરદરું જ રાખેલું છે. આને હલકા હાથોથી ચમચીની હેલ્પથી આપણે મિક્સ કરી દઈશું. આનાથી સાબુદાણા એકબીજાથી ચોટશે નહીં અને ખીચડી પણ ખૂબ જ સરસ બનશે. હવે હું આની સાથે તમને ચટણી બનાવતા શીખવાડું છું, જો તમને પસંદ હોય તો તમે બનાવજો. તો અહીંયા આપણે ગ્રાઇન્ડિંગ જારમાં થોડી કોથમીરના પત્તા કરતા પછી આ રીતે કોથમીરની દંડીઓનો પણ તમે યુઝ કરી શકો છો. એક નાનું લીલું મરચું આપણે એડ કરીશું. તમે આમાં આદુનો નાનો ટુકડો પણ નાખી શકો. આના પછી આપણે આમાં જીરું પાવડર, થોડું સિંધવ મીઠું ટેસ્ટ પ્રમાણે,
એક મુઠ્ઠી જેટલા લીમડાના પત્તા એડ કરી દઈશું.
અને 2 ચમચી જેટલું દહીં કરતા પછી છાશ નાખી દઈશું. મેં અહીં છાશ લીધેલી છે. આ વ્રતમાં ખાઈ શકાય એ ચટણી છે. તમે આને કોઈ પણ ભજીયા કે ગોટા સાથે પણ ખાઈ શકો છો, જે તમે વ્રતમાં બનાવો છો. હવે આપણે પાણી નાખ્યા વિના આને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ આપણી વ્રતવાળી ચટણી બનીને તૈયાર છે. તો તમે આને ખીચડી સાથે સર્વ કરો કે પછી સાબુદાણાના વડા સાથે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેનમાં તેલ કે પછી ઘી ગરમ કરીશું. જે પણ તમે વ્રતમાં પ્રિફર કરતા હોય એનાથી તમારે અહીં વઘાર કરવાનો. જો તમે તેલ ના ખાતા હોય વ્રતમાં તો તમારે ઘીનો યુઝ કરવાનો. મેં અહીં લીધું છે વઘાર માટે એક લીલું મરચું ઝીણું સમારેલું, થોડો મીઠો લીમડો, આદુ અને એક લીલા મરચાની પેસ્ટ. એની સાથે હું એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું પણ યુઝ કરીશ. બાફેલા બટાકાની જગ્યાએ તમે ઝીણું ચોપડ કાચું બટાકું પણ યુઝ કરી શકો છો. હવે હું એક મુઠ્ઠી મગફળીના કાચા દાણા નાખી દઈશ. તો મેં અહીં કાચી મગફળીનો યુઝ કર્યો છે. તો મગફળીને આપણે તેલમાં ફ્રાય થવા દઈશું. 1થી 1.5 મિનિટ માટે આપણે મગફળીને તેલમાં ચડવા દેવાની. જેવો મગફળીનો કલર ચેન્જ થઈ જાય એટલે એમાં આદુ મરચાની પેસ્ટ નાખીશું.
થોડો મીઠો લીમડો એડ કરી દઈશું અને 1થી 2 લીલા મરચાં ઝીણા સમારેલા આપણે એડ કરી દેવાના. જો તમે કાચા બટાકાનો યુઝ કરો તો આમાં આટલું નાખ્યા પછી એક કાચું બટાકું ઝીણું સમારેલું આપણે એડ કરી દેવાનું અને એને ધીમા ગેસે 5 મિનિટ માટે ચડવા દેવાનું અને પછી જ સાબુદાણા એડ કરવાના. પણ હું એ પ્રોસેસ નથી કરવાની, કેમ કે હું એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું યુઝ કરવાની છું. સાબુદાણા એડ કરી દઈશું. હલકા હાથોથી મિક્સ કરી દઈશું. એક મીડિયમ સાઈઝનું બાફેલું બટાકું નાના ટુકડા કરીને આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. ટેસ્ટ કે પછી જરૂરિયાત પ્રમાણે આપણે સિંધવ મીઠું નાખીશું. જો તમે વ્રતમાં મીઠું ના ખાતા હોય તો આ ખીચડી મીઠા વિના પણ બહુ ટેસ્ટી લાગશે. સારી રીતે મિક્સ કરીશું. બસ હવે આનું ઢાંકણું ઢાંકીને ધીમા ગેસે 3થી 5 મિનિટ માટે આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલકા હાથોથી આપણે હલાવતા રહીશું, નીચે ચોટી ના જાય એ માટે. 4થી 5 મિનિટ થઈ ગયા છે. આને આપણે એકવાર મિક્સ કરી લઈશું તો સાબુદાણાનો કલર પહેલા કરતા લાઇટ થઈ જશે. જો તમે સાબુદાણાને ઓવરકુક કરશો તો સાબુદાણા સ્ટીકી એટલે કે ચીકણા થઈ જશે. તો અહીં સાબુદાણા એકદમ પરફેક્ટ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા એકદમ ખીલેલા ખીલેલા દેખાઈ રહ્યા છે. તો બસ આપણે આને વધારે નહીં પકવીએ અને અહીં આપણે ગેસની નોબ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈશું. ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. અહીં મેં ગેસને ઓફ કરી દીધો છે, તો આને આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે સાબુદાણા છે એ એકદમ ખીલેલા ખીલેલા બન્યા છે. તો જે મેં સાબુદાણા પલાળવાની રીત બતાવી, જો એ રીતે તમે સાબુદાણાને પલાળશો તો સાબુદાણાની ખીચડી એકદમ તમારી પરફેક્ટ બનશે. તો આ આપણી મજેદાર સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તમે ઈચ્છો તો આને આ જ રીતે ખાવ, કરતા પછી જે મેં ચટણી બતાવી એની સાથે પણ તમે સર્વ કરી શકો છો, કરતા પછી દહીંની સાથે પણ તમે સર્વ કરો. ચાની સાથે પણ ખૂબ જ મજા આવે છે આ ખીચડી. તો કોઈ પણ વ્રત કે તહેવારમાં તમે આ ખીચડીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવે તો આ વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો.